કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં અને નવા એની સોરેનો ગાડીમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ફરીવાર એક SF auto કન્સલ્ટમાં. તો મિત્રો, પહેલાં બી તમે વિડીયોમાં બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને ખતરનાક પ્રેમ દેખાડ્યો એની સોરેનો, કે આના વિડીયોમાં ખતરનાક પ્રેમ દેખાડજો. અને ફરીવાર આપણે નવી નવી ગાડીઓ સાથે આવી ગયા છે, ફરીવાર આપણે નવા માલ સાથે. અને ગાડીઓ તમે જોઈ શકો છો, પેલી ગાડી તો વેચાઈ ગઈ અને નવી ગાડીઓ લઈને ફરીવાર તમારા માટે ફરીવાર આપણે આવી ગયા છે. તો ચાલો, આના સોરાને મારે ગાડી લીધી વિક્રમ ઠાકોર ને પક્કો લેવાની. હા, તો હું કાંદે આખો દન કીધી હતી ગાડી લેવાની, ગાડી લેવાની, કઈ નહીં લેવાની હે?
મારે તો આજ લેવાની છે.
કઈ નહીં?
આજ લેવાની.
પણ આ તો ઘણો મોંઘો હે ને.
મારે તો આજ લેવાની.
હે?
મારે તો આજ લેવાની.
ગાબડા નાખ દે હમણાં પેલા કોતેડા.
મારે તો આજ.
નાના સોરા એ કરતી હતી. હે તાર આ સોરો કાં જાય ને? અળેટી થી જતો. આજ લેવાની. પછી પોટલી બાંધીને કામ में सब લી તાલો. તો પૈસા ભેગા કરીને આલવા પડે. ને કે તારા વિક્રમ ઠાકોર જેવા વાળ હે ને તે બોડી બટ કરીને છોડ દે. સોની શેઠને વાત કરી લીજે. આખો દાડો. કોઈ દાડો હાથે હાથે આવું.
ઓહો હો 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 હો, સંજયભાઈ, આવો, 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 આવો.
આવો, આયા.
કેમ આવવાનું થયું પાછું?
કાં જો લે આપેલો? આને ગાડી લેવાની છે મારે વિક્રમ ઠાકોરને.
હવે હું વાત કરો, મળી જશે. બેસો, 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 બેસો.
નવી નવી ગાડી આવતી એમ લાગે.
હા, અગાડી વાળી ગાડીઓ બધી પૂરી થઈ ગઈ.
બધી વેચાઈ ગઈ?
બધી વેચાઈ ગઈ. બેસો, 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 વાંધો નહીં, બેસો.
તે આને ગાડી લેવાની અમારે.
આ ગાડી તમે આવી ગયા એ વખતનો તો બધો સ્ટોક પૂરો થઈ ગયેલો છે.
હા.
હમણે પાછો નવો સ્ટોક આખો આવ્યો, નવી નવી ગાડીઓ આવી. તમે તો એક વિડીયોની અંદર તો બધા ગાડીઓ ઘેર આંગણે કરી આલી.
અરે, આજ તો બોડાનો કમાલ હે.
હા, દેખવું નહીં પડે, મળી જશે. હમણાં બધી નવી નવી ગાડીઓ આપણી આવલી એટલે વાંધો નહીં.
બરાબર.
ઘણો નવો સ્ટોકમાં ગાડીઓ આવલી છે. પેલો જૂનો સ્ટોક તો આખો વેચાઈ ગયો આપણો.
હા.
લોકોએ માર પાડ નાખી તાર.
ભૂકા કાઢ નાખ્યા ને કે?
અરે, રૂપિયા મુદી લઈ ગયા ગાડી આવીને.
તો શેઠ, અમને ગાડીને ડાઉન પેમેન્ટ ને બધું કહી દો, એટલે અમારા વિક્રમ ઠાકોરને ખબર પડી જાય.
ગાડી કઈ લેવી છે તમારે?
એને બોલેરો લેવાનો છે.
બોલેરો, પેલો લોંગ બોલેરો કે short Bolero?
Short Bolero.
Short Bolero આપણી કને 2021ની ગાડી છે.
હા.
એનીમાં તમારે સમજી લો કે લોન તમારા સિબિલ પ્રમાણે થઈ જશે.
હા.
બાકી ડાઉન પેમેન્ટ તમારે 70 થી 75 હજારમાં પતી જશે એનામાં.
બરાબર.
હા, તમારે લોન તો થઈ જશે, વાંધો નહીં આવે એનામાં.
હા.
બીજું કોઈ શું સેવા કરું બોલો? તમે ઘણા ટાઈમ પછી એટલે પાછા ડાયરેક્ટ ગાડી લેવા જ આવી ગયા.
અરે, ગાડી લેવા.
એક તો લઈ ગયા ને તમે.
તમારી ગાડી છે એક નંબર, હું વાત કરો, સાલવામાં તે પાણીના રેલા ખાઈ જાય.
હા, એ તો કમાલ હે આપણો એમ.
એ ભૂકા કાઢ નાખે.
આપણે ત્યાંની ગાડી 10-20 હજાર રૂપિયા મોંઘી આવે, પણ ગાડી એવી આવે કે લઈ જનારો 8-10 વર્ષ વાપરે તો એ વાંધો નહીં આવે.
તો આપણા દર્શક મિત્રોને છે ને ફરીથી આપણે વિડીયો બનાવવાનો કમ્પ્લીટ અને ફૂલ ડિટેલ સાથે.
તો ચલો, હું તમને દેખાડું કઈ ગાડી, ચલો.
અરે ચાલો ચાલે છે, ઊભો થા. હા, આખો દાડો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં અને નવા બ્લોગ સાથે. ફરીવાર આપણે આવી ગયા છે ઝાલોદ શહેરમાં એસએફ ઓટો કન્સલ્ટમાં. તો મિત્રો, ફરીવાર આપણે તમારી હારું નવી નવી ગાડી લઈને આવી ગયો એની સ્ટોરીનું. તો તમે ફૂલ ડિટેલ સાથે તમને આ વિડીયોમાં બધી ગાડીઓનું ડાઉન પેમેન્ટ કેટલું છે ને કેવી કન્ડિશનમાં છે ને ચાલવામાં કેવી છે, બધું તમને આ વિડીયોમાં જાણવા મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચલો તો સાહેબ ભાઈ, આપણે ક્યાંથી ચાલુ કરીએ?
અહીંથી ચાલુ કરો. આ છે 16ની બોલેરો.
હા.
ZLX, power window, power steering, ગાડી બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ.
બરાબર.
આખી ગાડી.
ડાઉન પેમેન્ટ?
ડાઉન પેમેન્ટ 50,000.
ખાલી 50,000?
50,000 રૂપિયા.
આવો મિત્રો, એની સ્ટોરીનો 50,000. અને આ છે મિત્રો ઇકો મોડિફાઈ કરેલો.
આ ઇકો આપી દીધી છે આપણે પાર્ટીને.
બરાબર.
2016ની છે ખરી, આપવાની છે આ ગાડી.
હા.
આની અંદર તમારે ડાઉન પેમેન્ટ આવશે 30,000 રૂપિયા.
30,000 રૂપિયા.
30,000 રૂપિયા. તમારો જે જૂનો સ્ટોક હતો એ તો લોકો એ રીતે લઈ ગયા જેવી રીતના કે સમજી લો કે કોઈક વસ્તુ મળતું હોય ને કેવી રીતના લઈ જાય, આનંદથી લઈ ગયા તમારા.
હા. બરાબર. ઓહો.
અને ફાયદો એમને શું છે કે ઘરમાંથી ગાડી લીધેલી, આંગણેથી ગાડી લીધેલી, અડધી રાત્રે કોઈ બી જવાબ માંગો તો મળે.
બરાબર. હા.
પાસેથી ગાડી લેવામાં એટલો ફાયદો તો ખરો આપણે ત્યાં.
હા.
આ સુમો ગોલ્ડ 2013 મોડલ.
બરાબર.
હવે હું તમને કહીશ આ ગાડી મારે કેટલા માલવાની, તમે પોતો આવી જાઓ.
હા, કેટલા બનવાની છે?
આખી નાખી ગાડીની કિંમત જ 1,40,000 રૂપિયા છે. આખી ગાડીની કિંમત, કોઈ લોન નહીં કે કોઈ ડાઉન પેમેન્ટ નહીં, કોઈ કશું જ નહીં.
સાચી વાત આવી ગયો ને.
આખી ગાડીની કિંમત 1,40,000 રૂપિયા. તેમાં વીમો અને નામ ટ્રાન્સફર અમે કરીને આપીશું આના.
બરાબર, માત્ર 1 લાખ.
1,40,000માં આખી ગાડી લઈ જાઓ.
તો રાહ કોની જોઈ રહ્યા? આવો યાર, આખો દન કેટલા કાંટા કહેવાનું મારે?
આ તમારો જ વિડીયો જોઈને મેં આ ગાડી આપી એક પાર્ટીને.
બરાબર. હા,
એ પાર્ટી આપણા જોડે 85,000 ડાઉન પેમેન્ટ તમારા વિડીયોમાં કહેવા પ્રમાણે ભરીને ગાડી ખરીદ લીધી છે. લોનના પ્રોસેસમાં ગાડી ઊભી.
વેચાઈ જાય.
હા,
જો મિત્રો, આપણો વિડીયો દેખીને ગાડી વેચાઈ જાય. અને આ છે આને શું કિંમત?
2016 મોડલ.
બરાબર.
આની અંદર તમારે 30,000 ડાઉન પેમેન્ટમાં ગાડી આપી.
30,000માં.
એક્સન્ટ છે હ્યુન્ડાઈની, 30,000 ડાઉન પેમેન્ટ, બાકીની લોન કરી આપશું.
હા.
આ 2021 મોડલ.
ખતરનાક દેખાય.
2021 મોડલ ગાડી છે, ટોપ મોડલની અંદર.
બરાબર.
આ ગાડી ફર્સ્ટ ઓનરની અંદર છે. આ ગાડી આપણે આપી દઈશું 75,000 ડાઉન પેમેન્ટ ભરીને.
માત્ર
જે આ ભાઈ લેવા આવ્યો તો હમણાં વિક્રમ ઠાકોર એ ગાડી
આને હાલવાની છે મિત્રો, વિક્રમ ઠાકોરને. અને આ છે ફરી એક.
આ ગાડી તમારો વિડીયો દેખીને એક પાર્ટીએ ખરીદી મારા જોડેથી.
બરાબર.
હમણાં સવારે જ આવ્યો હતો. આ પાર્ટી આપણે બરજોડ કરીને છે, એને લીધી આપણા જોડેથી વેચાતી.
40,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને.
બરાબર, 40,000 રૂપિયા ડાઉન.
આ છે GJ 22ની અંદર 2022 મોડલ ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી.
હા,
આ દેવું આપણે 30,000 ડાઉન પેમેન્ટ ભરીને.
માત્ર 30,000 રૂપિયા.
આ 2019ની છે, સેકન્ડ ઓનર, કંપની સીએનજીમાં. આ ગાડી આપણે હાલ દેશું ખાલી 40,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને, દેખવું જ નહીં પડે.
ખાલી 40,000, ખાલી 40,000 ડાઉન પેમેન્ટ.
આ દેખો તમે એસેસરી ને ટાયર અને એમ દેખો આ ગાડીના. આ અમદાવાદ પાર્સિંગની અંદર ગાડી છે. આ ગાડી હમણાં તમે બેઠા હતા હોય વિડીયો બનાવ્યો ને તે વાતમાં જ લેવા એ પાર્ટી. એ પાર્ટીએ મને ખરીદી. ડાઉન પેમેન્ટ આવતું હતું 20,000 રૂપિયા, ભર્યા છે 1 લાખ રૂપિયા પાર્ટીએ, ઓછી લોન કરાવી.
બરાબર,
આ 2021-22નો પિકઅપ ડાલો,
ફૂલ એસેસરી સાથે.
ફૂલ એસેસરી હાથે. આ તમને મળી જશે સમજી લો કે 70,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને. તેમાં વીમો અમે કરી આપશું, દેખવું નહીં પડે.
બરાબર
આ 19ની ગાડી, 2019 મોડલ ગાડી છે. આનીમાં આપણે 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ, બાકીની લોન કરીને આપી દઈશું. પિકઅપ ડાલુ, ટાયર હાયરમાં કોઈ વસ્તુમાં દેખવું નહીં પડે.
બરાબર. હવે આપણે
કઈ છે ગાડીઓ? એક ગાડી આ આવી આપણા જોડે 2018 મોડલ, GJ 26ની અંદર, એક્શન પેટ્રોલ પ્લસ સીએનજી, કંપની વાળું સીએનજી અંદર.
બરાબર. હા, બરાબર. હા
ગાડીની કિંમત છે આપણે સમજી લો કે 3.5 મૂકીએ છીએ, એનીમાં બી બેઠક કરી આલશું નાની મોટી જે થાય.
હા, બરાબર. હા,
બાકી તમારે 30,000 40,000 ડાઉન પેમેન્ટમાં પતી જાય એવું છે.
30,000 ને 40,000. અને આ સેટ
હા, આ ગાડી 2020 મેન્યુફેક્ચર, 21 પાર્સિંગની, કંપની સીએનજીમાં ઇકો છે, સેકન્ડ ઓનરમાં.
બરાબર
આ બી તમારે 40,000 ડાઉન પેમેન્ટમાં પતી જશે.
40,000માં મિત્રો.
એર્ટિગા 2016 મોડલ, 2016 મોડલ છે, સેકન્ડ ઓનરની અંદર, હાઇબ્રિડ ગાડી, ટોપ મોડલમાં કહેવાય છે.
બરાબર બરાબર,
આ ગાડી આપણે ખાલી ખાલી 50,000 ડાઉન પેમેન્ટમાં આપી દઈશું, બાકીની લોન કરાવજો.
માત્ર 50,000માં મિત્રો.
આ છે 2018ની ફર્સ્ટ ઓનર ગાડી.
2018ની ફર્સ્ટ ઓનર ગાડી.
આ ગાડી ફર્સ્ટ ઓનરની અંદર છે, એક માલિક હાથે વપરાયેલી ગાડી.
હા,
આ આપણે આપી દઈશું 70,000 ડાઉન પેમેન્ટની અંદર.
માત્ર 70,000 ડાઉન પેમેન્ટમાં મિત્રો.
કઈ જોવાનું નથી રહ્યું, બાકી બધો નવો નવો સ્ટોક આવતો રહે અને તમે અમારી મુલાકાત લેતા રહો ને ગાડીઓ જતી રહે.
હા, બરાબર. અને મિત્રો ગાડીઓ તો અહીંયા રહેતી જ નથી, કારણ કે ભાઈનું કામ જ એવું છે કે હડાહડ બધી જતી રહે. આ બધો નવો માલ આવ્યો છે ગાડીઓનો, તો તમે બી આવો અને ઉઠાઈ લેજો યાર, તમારી મનપસંદ ગાડી ઊભા કાઢ નાખે એવી. અને યાર બાઇક તો આવા તો ઉનાળામાં તમે હું લો યાર, એની કરતાં આવા લો તો કંઈક તડકા હા બસો. બાકી તો તમને હું પેપર હે પછી કીકમ હે બધું તમને અંદર દેખાડી દઈએ, બરાબર.
અને હા મિત્રો, લોન કરવા માટે શું શું જોઈએ એ ફોટામાં તમે આ જોઈ શકો છો. આટલી વસ્તુ લઈને આવશો એટલે તમારી લોન બી થઈ જશે.
તો મિત્રો, અહીંયા પણ તમને એકો, પછી ટોલી છે, ટોલી બી તમને અહીંયા મળી જવાની છે. દેખો, આ બધું ગાડીઓ પડી છે. અહીંયા બી તમે જોઈ શકો છો. અહીંયા એકો મારુતિ છે, પછી ટ્રેક્ટર બી મળી જવાનું છે મિત્રો. એકાની ક્વોલિટી તમે જોઈ શકો છો, જોરદાર છે. ટાયર હાયર સબ નવા. અને આ હે અમો પછી આ નથી, આ કુકડોવાળાની.
આ લઈ જઈ તો કીધું.
આ તે અમારી.
અને હા મિત્રો, તમારે પણ જોઈતી હોય ગાડી તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો, એસએફ ઓટો કન્સલ્ટ, ઝાલોદ અને ફતેપુરા રોડ, ટીવીએસ શોરૂમની બાજુમાં. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવતી જઈને પેલો ઘંટો હોય ને ત્યાં સડી બેહો હોય ને બરોબર. સર વાગ્યું કે ના? બરોબર. તો આ બોલેરો અમે લઈ લેતો કમ્પ્લેટ અને ગાડીઓના ભાવમાં મળે છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સુધી મોકલજો. તો thank you, love you દોસ્તો.